Girls with their nails done now. Girls with their
નમસ્કાર, playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, playground the sport શોમાં આપણે વાત કરી રહ્યા છીએ મિશન વર્લ્ડ કપ અને T twenty વર્લ્ડ કપને લઈને જે રીતેનો રોમાંચ અત્યારે જોવા મળી રહ્યો છે. એક સેમીફાઇનલ રમાઈ ચૂકી અને હવે બીજી સેમીફાઇનલ રમાશે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની. ખેર, વાત કરવી છે અફઘાનિસ્તાન અને આફ્રિકા વચ્ચેની, કારણ કે જે રીતેની મેચ આખી જોવા મળી, માત્ર છપ્પન રનની અંદર અફઘાનિસ્તાનનું જો પડીકું વળી ગયું, એટલે એ પરિસ્થિતિ ક્યાંક અફઘાનિસ્તાનની એક પરિપક્વતા ઉપર એક પ્રશ્ન ઊભો કરે છે. શું અફઘાનિસ્તાનની ટીમ હજુ આટલી મોટી મેચો રમવા માટે સક્ષમ નથી? શું એ પણ એક સવાલ થાય. પરંતુ પરિસ્થિતિ સામે પક્ષે ઇન્ડિયા માટે જોવા જઈએ તો ઇંગ્લેન્ડના જે પ્લેયર્સ છે એ આઈપીએલમાં આપણા ત્યાં પણ રમી ચૂક્યા છે, એટલે ભારતમાં ભારતના ખેલાડીઓ સામે રમેલો પણ એમને અનુભવ છે. આંકડાઓની દ્રષ્ટિએ છેલ્લી પાંચ મેચોમાં ભારત પાંચ પાંચ મેચ જીત્યું છે, જ્યારે ઇંગ્લેન્ડની વાત કરીએ તો ઇંગ્લેન્ડ ચાર મેચ જીત્યું છે, એટલે પરિસ્થિતિ એક અલગ હશે. પરંતુ શરૂઆત કરીશું અફઘાનિસ્તાનની, કે અફઘાનિસ્તાનમાં શું હજુ પરિપક્વતાનો અભાવ છે અને કેવા પ્રકારના સમીકરણો બની રહ્યા છે સાંજ માટે અને કયા સમીકરણો બની ગયા અફઘાનિસ્તાન અને આફ્રિકા માટે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. અફઘાનિસ્તાનની દુનિયા લૂંટાઈ ગઈ. ગઈકાલે સમગ્ર અફઘાનિસ્તાન દેશ રોડ ઉપર ઉતર્યો હતો અને જશ્ન મનાવી રહ્યો હતો. ત્યાં આજે માતમનો માહોલ જોવા મળ્યો. સુહાના સફરનો કરુણ અંત થયો. કાલે ખેલાડીઓની આંખોમાં ખુશીના આંસુ હતા, આજે ગમના આંસુ જોવા મળ્યા. સવાલ હારનો નથી, પણ જે રીતે સાઉથ આફ્રિકાના જેન્સન, રબાડા અને નોર્જેની ખતરનાક ફાસ્ટ બોલિંગ રમવામાં જે રીતે અફઘાનિસ્તાનના બેટર્સે ગોતા ખાતા, ત્યારે તેમ લાગ્યું કે હજુ મોટી મેચો માટે આ દેશ પરિપક્વ નથી. માત્ર છપ્પન રનમાં સેમીફાઇનલમાં અફઘાનિસ્તાનનું પડીકું વળી ગયું. હદ તો ત્યારે થઈ કે જ્યારે સર્વાધિક તેર રન તો આ સ્કોરમાં એક્સ્ટ્રાના છે. સાઉથ આફ્રિકાનો વિજય શાનદાર, દમદાર, ધમાકેદાર કહેવાય. વર્ષોથી સેમીફાઇનલમાં હારીને ટીમ પર લાગેલ ચોકર્સના ટેગને માર્કરમની ટીમે ઉતારીને ફેંકી દીધો અને ફાઇનલમાં ધમાકેદાર એન્ટ્રી લઈ લીધી. અફઘાનિસ્તાને ટોસ જીતીને પ્રથમ બેટિંગ લીધી. શરૂઆતમાં જેન્સન, રબાડા અને નોર્જેનો ફાસ્ટ તરખાટ અને ત્યારબાદ શમસીના સ્પિન હુમલા સામે અફઘાનિસ્તાન માત્ર અગિયાર પોઈન્ટ પાંચ ઓવર્સમાં છપ્પન રનમાં જ સમેટાઈ ગયું. જેના જવાબમાં સાઉથ આફ્રિકાએ માત્ર આઠ પોઈન્ટ પાંચ ઓવર્સમાં એક વિકેટ ગુમાવીને સાઠ રન બનાવી લીધા. આજે રાત્રે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટક્કર છે. આ મેચ પણ રોમાંચથી અધૂરી નહીં હોય. ભારતે ગફલતમાં રહેવું પોસાય તેમ નથી. ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડનો દમ હજુ પણ અકબંધ છે. આઈપીએલમાં બેટર્સ ભારતના ખેલાડીઓ સામે રમી ચૂક્યા છે.
એટલે તે અનુભવ પણ અહીં કામ લાગશે. ભારત પાસે ટીમ જોરદાર છે. રોહિત, સૂર્યા, હાર્દિક ફોર્મમાં છે. પંત પોતાનો રોલ સારી રીતે નિભાવે છે. જાડેજા અને વિરાટ જેવા ખેલાડીઓ પાસેથી આ મેચમાં સારું પ્રદર્શન મળી શકે છે. બોલિંગ જોરદાર છે. ઇંગ્લેન્ડની છેલ્લી પાંચમાંથી ચાર મેચો ભારત પાંચમાંથી પાંચ મેચો જીત્યો છે. બટલર, સોલ્ટ, બેરસ્ટો, જેક્સન આઈપીએલમાં જોરદાર પ્રદર્શન કરી ચૂક્યા છે. જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જાફરા આર્ચર અને જોર્ડન સિવાય રાશિદનું પ્રદર્શન પણ જોવા જેવું હશે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય, કારણ કે અફઘાનિસ્તાન અને દક્ષિણ આફ્રિકાની આપણે વાત કરીએ છીએ, પહેલી સેમીફાઇનલ રમાઈ ગઈ એની, શું લાગી રહ્યું છે કે અફઘાનિસ્તાનની ક્યાંક પરિપક્વતા ઓછી પડી કે પછી જે સેમીફાઇનલનું એક પ્રેશર છે એ પ્રેશર લેવામાં ક્યાંક અફઘાનિસ્તાન નબળું પડ્યું? શું થયું આ મેચની અંદર ઓવરઓલ જો વાત કરવા જઈએ તો?
સી, બેઝિકલી જ્યારે સવારમાં મેચ શરૂ થતાં જ એમ લાગ્યું કે ચલો ભાઈ, સેમિફાઇનલ છે, મજા આવશે જોવાની અને ટેલિવિઝન સેટની સામે લોકો ગોઠવાઈ ગયા. પણ the way it has started, કારણ કે એક તો પહેલાં ટોસ જીતીને બેટિંગ લીધી અફઘાનિસ્તાને, નિર્ણય એમનો ખોટો પુરવાર થયો. અને બીજી સૌથી મહત્ત્વની વાત એ હતી કે જે રીતે સાઉથ આફ્રિકાની બોલર્સે બોલિંગ કરી છે, શરૂઆત જેન્સનની વાત કરો તમે કે નોર્જેની વાત કરો કે રબાડાની વાત કરો, they were unplayable. They were so fast, so furious, so accurate કે અફઘાનિસ્તાનના ખેલાડીઓને એમ કહી શકાય ખબર ના પડી એમ કહેવાનું મન થાય એ પ્રકારની રમત હતી. ક્યાંથી બોલ જાય, ક્યાંથી બોલ નીકળે છે, they were just unaware of it. The terrific pace અને જબરજસ્ત મુવમેન્ટ. આજે એવી એક તબક્કો આવ્યો કે બેટ્સમેનના સ્ટમ્પ ચારથી પાંચ સ્ટમ્પ્સ પાછળ ફંગોળાતા એવી એવી રીતે બોલ્ડ માર્યા છે. એટલે ક્યાંક એમ કહેવાય કે અફઘાનિસ્તાનની જે અત્યાર સુધીની સફર હતી એ કદાચ એમના બોલિંગના હિસાબે કે એની થોડી ઘણી બેટિંગ ચાલી એના હિસાબે અહીંયા સુધી પહોંચ્યા, પણ આજે એમ લાગ્યું કે they do not have the depth in the batting, પહેલી વસ્તુ. બીજી વસ્તુ એ કે એવો સ્પિરિટ, જે સ્પિરિટ હોવો જોઈએ કે આપણે એક મહત્ત્વની મેચ રમીએ, એ પ્રેશરને એક્ઝર્ટ કરવું પડે, તમારે તમારામાં સમાવવું પડે. They not able to take that pressure. એટલે સૌથી મહત્ત્વની વાત બે વસ્તુ બની. એક તો એક્યુરેટ બોલિંગ હતી, ફાસ્ટ બોલિંગ હતી, બધું જ એવરીથિંગ ફાઇન. પીચ પણ હેલ્પ કરતી હતી બોલર્સને અને એ બોલર્સે જબરજસ્ત રીતે એક્સપ્લોઇટ કર્યા અફઘાનિસ્તાનના બેટ્સમેનોને અને એક નજીવા સ્કોરની અંદર આખી ટીમને આઉટ કરી દીધી. હવે તમે એટલી મેચનો તમે સ્કોર કાર્ડ જુઓ, મેચના સ્કોર કાર્ડમાં માત્ર એક ખેલાડી દસ રન બનાવ્યા અને એ દસ રન બનાવનાર ખેલાડી એ ટોપ સ્કોરર છે બેટર તરીકે. પણ સમગ્ર મેચમાં જો હાઈએસ્ટ સ્કોર બન્યા હોય બન્યો હોય તો એક્સ્ટ્રાસનો તેર રન.
બાકી કોઈ ખેલાડીમાં ઘણા એવા છે કે જેમણે ખાતું નથી ખોલ્યું, કોઈના એક છે, કોઈના બે છે, કોઈના ત્રણ છે. અને આ રીતે એક સૌથી જેને કહેવાય કે ઓછામાં ઓછા સ્કોરવાળી સેમિફાઇનલ આજે જોવા. અને ત્યાર પછી જે રીતે એમણે બેટિંગ કરી, મોસ્ટ સેન્સિબલ બેટિંગ કહીશ કે શરૂઆતમાં જે રીતે ડિકોકે શોટ માર્યો અને જે રીતે આઉટ થયો, I I think that was not needed. પણ ક્યાંક એવું લાગ્યું કે ચલો ભાઈ, આપણે પણ એક બે શોટ મારી લઈએ. પણ ત્યાર પછીની જે બેટિંગ માર્ક્રમને જે હેન્ડ્રિક્સ રમ્યા, they were quite stable like. એમણે ચોગ્ગા છક્કા માર્યા, પણ પહેલાં એમણે એમ વિચાર કર્યો કે પહેલાં ઇનિંગને સ્ટડી કરી દો, ફાઇનલમાં પહોંચવું જરૂરી છે, કારણ કે આજથી ઘણા બધા વર્ષોથી આ ટીમ જે છે એક સારામાં સારી ટીમ છે સાઉથ આફ્રિકાની, અને એ સેમિફાઇનલમાં હારીને બહાર થઈ જાય છે. એની ઉપર ચોકર્સનું બિરુદ લાગેલું છે. એટલે એમના માટે જરૂરી હતું કે આ બિરુદને ક્યાંક ફેંકી દઈએ, કાઢીને ટેગ ફેંકી દઈએ. એ ત્યારે જ ફેંકાય જ્યારે શાંતિથી રમીને, કારણ કે અપસેટ તો ક્યારે પણ થઈ શકે, લો સ્કોરિંગ અપસેટ પણ થાય. એટલે એવું કોઈ ચાન્સ ના લીધો એમણે. They were playing so well, બહુ સારી રીતે એમણે બધા જ બોલરોનો સામનો કર્યો અને એ મેચને જીતવામાં સફળ થયા. તો એ અગિયાર દસ અગિયાર ઓવરમાં તો વાત પતી ગઈ. તો આખી મેચ જે છે પાર્થે, વીસ ઓવરમાં તો મેચ પતી ગઈ, વીસ ઓવર સમ ચાર બોલમાં. તો હવે તમે વિચાર કરો કે સેમિફાઇનલ જે બી મહત્ત્વની મેચ, આટલા બધા લોકો જોવા આવ્યા, આટલું બધું વર્લ્ડ વાઇડ વર્લ્ડ કપની સેમિફાઇનલ તરીકે મેચ જોવાતી હોય અને ત્યારે અફઘાનિસ્તાન આ પ્રકારનું પ્રદર્શન કરે, એટલે ક્યાંક એમ કહી શકાય કે હા, હજુ એમની જે પરિપક્વતા છે અથવા તો એમનું જે ક્રિકેટ છે એ ક્રિકેટ બે ત્રણ ખેલાડીઓથી આગળ વધતું નથી. They have good batters, પણ એ શરૂઆતના બે બેટર્સ, અને એ પણ જ્યારે એવી જબરજસ્ત બોલિંગ આવે તો એની સામે ટકી શકતા નથી. બહુ સારી અત્યાર સુધી શરૂઆત પણ સારી આપી હતી એ લોકો, બધું જ બરાબર, પણ the way they played, clueless. કોઈ પણ જાતે એમ કહેવાય ને કે કોઈ ખ્યાલ જ ના આવે કે ક્યારે બોલ પડ્યો, ક્યારે સ્ટમ્પ ઉડી ગયો. સો that is something એકદમ ઇરેલેવન્ટ કહી શકાય એવી બેટિંગ જોવા મળી, કારણ કે દરેકને એમ હતું કે એક સારો સ્કોર બને તો મેચ, કારણ કે એમની પાસે પણ બોલર સારા છે, એટલે કદાચ પીચ ખરેખર ખરાબ હોય તો કદાચ એમની એમની પણ વિકેટો પડે, પણ એવું કશું થયું નહીં. પિચ વોઝ બિહેવિંગ નોર્મલ હતું moment, no doubt about it, but then that moment was for both the teams. એક ટીમ કોલેપ્સ થઈ, that is because of the speed. ખતરનાક સ્પીડથી બોલિંગ થઈ છે. જેન્સનની બોલિંગ લઈ લો, રબાડાની લઈ લો, નોર્જેની લઈ લો, I think they bowl with a terrific power. અને ત્યાર પછી શમસી અને શમસીએ જે વિકેટો લીધી, ત્રણ વિકેટો, I think એક યુનિટ તરીકે, બોલિંગ યુનિટ તરીકે હું સાઉથ આફ્રિકાને ગણીશ. ટેરિફિક બોલિંગ હતી.
બિલકુલ ટેરિફિક બોલિંગ તો જોવા મળી, પરંતુ આપે જે બોલર્સના નામ લીધા, સાઉથ આફ્રિકાની બોલિંગ વિશે જો એક કહેવું હોય આપણે તો શું કહી શકાય? ને જે રીતે જેન્સને તરખાટ મચાવ્યો, ત્યારબાદ રબાડા, રબાડાએ તો સ્ટમ્પ્સ બધા હવામાં ફંગોળ્યા એવી એવી રીતેની એક બોલિંગ જોવા મળી. નોર્જોએ ઘાતક સ્પીડની અંદર બોલિંગ કરી અને ત્યાં જો રહી જતું હતું ત્યાં સમસી આવ્યા અને સમસી પાછા ફરી વળ્યા. એટલે એક આખી દક્ષિણ આફ્રિકાની એક બોલિંગ ડિપાર્ટમેન્ટની જો આખી વાત કરવી હોય તો કેવી રીતે આપણે એને જોઈ શકીએ?
વેલ, સાઉથ આફ્રિકા, જેમ મેં તમને કહ્યું એમ કે આ પહેલાં પણ ઘણીવાર સેમિફાઇનલ સુધી તો પહોંચી ચૂકી છે, બટ this team એકદમ સારામાં સારી ટીમ હોવા છતાં વર્લ્ડ ક્લાસ બેટર આ ટીમમાં હતા તે વખતે પણ અને વર્લ્ડ ક્લાસ બોલર હતા, પણ they were not able to cross the hurdles. અને દરેક વખતે એમને વન ડેની સેમિફાઇનલ હોય કે ટી ટ્વેન્ટીની સેમિફાઇનલ હોય, એક ચોકર્સ તરીકેનું એમનું હતું. પણ એ ચોકર્સ તરીકેનું બિરુદ હટાવવા માટે આ વખતે સૌથી સારામાં સારું પ્રદર્શન એ લોકોના બોલરો કર્યું. તમને ખ્યાલ છે કે રબાડા પણ આપણા આઈપીએલમાં રમે છે અને કેટલો ખતરનાક બોલર છે. જેન્સનની વાત કરો, નોર્જેની વાત કરો, તો they are very furious. પણ એ બધા જ બોલર એક સંગાતે એક જબરજસ્ત બોલિંગ કરે અને જસ્ટ વિધિન that line, કોઈ પણ બોલરે લાઇન નથી એ કરી, કોઈ ચોગ્ગો છગ્ગો મારવાની તો વાત જ નહીં, ભલે બે ચાર વાગ્યા છે ચોગ્ગા, પણ કહેવાનો મતલબ છે there is no chance for any shot કે તમે એમ કહો કે આ ક્લાસિક ડ્રાઈવ કરી, bat and pad close together એ થઈ, નહીં, ના થઈ. તો એ જે છે અને જે રીતે બોલિંગ કરી, એક સ્પીડની વાત કરો, મુવમેન્ટની વાત કરો, જેન્સનનો બીજો એડવાન્ટેજ એ છે કે he's got a very good height અને બહુ હાઇટથી બોલ એ કરે, છૂટે છોડે છે અને after pitching the ball is rising અને છાતી સુધી સીધો બોલ આવે છે. Means it is very difficult to play his deliveries અને પર્ટિક્યુલરલી સરાઉન્ડિંગ્સ બધું એના અસર કરતું હતું, પીચ એને મદદ કરતી હતી, તો હી બોલ્ડ વેલ. અને ત્યાર પછી જે રીતે રબાડા સેકન્ડ જ્યારે આવ્યા ત્યારે ધડાધડ બે વિકેટો જે સ્ટમ્પ ફ્લાય કર્યા છે, ખતરનાક એમ. નોર્જે જે રીતે બોલિંગ કરી અને તમે જેમ કહ્યું એ પ્રમાણે પહેલી વસ્તુ એ છે કે આ પર્ટિક્યુલર મેદાન ઉપર સ્પિનર્સ માટે કેટલો રોલ હતો, તો સ્પિનર્સ માટે પણ કંઈક હતું આ પીચમાં, એવું ક્યાંક સાબિત થયું શમસીની બોલિંગ. પણ એ જ જે બોલિંગ જ્યારે અફઘાનિસ્તાનના સ્પિનર્સે કરી, they are the best in the world spinners, તો એમને એટલો એડવાન્ટેજ મળ્યો નહીં. તો આ થોડો ફેર હતો કે શરૂઆતના તબક્કામાં શું અને ત્યાર પછી શું. બીજું કે વિન્ડ ડિરેક્શનની છે એનો પણ ઉપયોગ કર્યો. તો all said and done, it was a terrific bowling unit which has worked. એટલે આ એક વસ્તુ કહી શકાય કે ગઈકાલની, રાત સવારની સાઉથ આફ્રિકાની જે બોલિંગ હતી, it was simply unplayable, simply dangerous અને they have bowled very well. કંઈક આપણને એમ થાય કે હા, સ્પિન બોલિંગ કેવી હોય એ તમે જો શમસીએ જે રીતે બોલિંગ પૂછડ્યા કે પાછળના ખેલાડીઓને આઉટ કરવામાં, I think અને કોઈ કોઈ રન્સ બન્યા જ નથી. એઝ I told you કે તેર તો સૌથી વધારે રન એક્સ્ટ્રા ના રહ્યા.
બિલકુલ, તેર રન એક્સ્ટ્રાના છે, એટલે ક્યાંક હજુ એક પરિપક્વતા અફઘાનિસ્તાનની ટીમમાં જોઈએ છે, કારણ કે એક દિવસ એવો હતો કે જ્યારે ઓસ્ટ્રેલિયાને હરાવીને એક જશ્નનો માહોલ હતો ને અને બીજા દિવસે ક્યાંક અફઘાનિસ્તાનના ચાહકોની અંદર ક્યાંક એક જે એક સમા ભરાઈ હતી એ સમા બુઝાઈ ગઈ પરિસ્થિતિ ક્યાંક નિર્માણ થયું. પરંતુ એક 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 જોવા જઈએ તો એક કમ્પેરિઝનની વાત થાય કે કદાચ જો આજે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચેની મેચ થાય છે, ઇન્ડિયા જીતી જાય છે અને સાઉથ આફ્રિકા અને ભારત વચ્ચે જો મેચ રમાય છે, ફાઇનલ્સમાં બંને આવે છે, તો કેટલું પડકાર ઇન્ડિયા માટે ખાસ કરીને રહેશે?
ને પડકાર રહેશે. You have to take care of this this four bowlers. They are deadly. They are bowling with great speed, great accuracy અને એની સાથે સાથે એમની જે લાઇન અને લેન્થ છે, they are masters. જો આ કન્ટિન્યુ રહે તો ખરેખર ભારતને ધ્યાન રાખવું પડશે, because this is proving to be one of the best bowling attack. ભારતની બોલિંગ જોરદાર છે, બરાબર છે, they are doing very well, પણ આ જે રીતે અત્યારે બોલિંગ નાખી રહ્યા છે, તમે વિચાર કરો, એનું પેસ બેટરી છે ત્રણ ખેલાડીઓની, એક પેસ બેટરી જોરદાર કામ કરે તો સ્પિનર્સ મહારાજ અને શમસી, આ બંને જણા છે તો they are also extraordinary. અને in particular Shamsi has got some typical action અને એ બહુ જબરજસ્ત છે. એટલે યસ, આપણે ધ્યાન તો ચોક્કસ રાખવું જ પડશે, કારણ કે પણ એડવાન્ટેજ છે બંને ટીમોને. એડવાન્ટેજ ડિસએડવાન્ટેજની જો વાત કરીએ, કારણ કે આ બધાની સાથે આપણા ખેલાડીઓ રમેલા છે અને એ બધા ખેલાડીઓ આપણી સાથે રમેલા છે, એટલે પેપર ફૂટી જાય ને એવી સ્થિતિ છે આ તો, કે ભાઈ આ તો જાણીએ છીએ આપણે જેન્સન કેવી રીતે બોલિંગ કરે છે, રબાડા કેવી રીતે બોલિંગ કરે છે, નોર્જે શું કરે છે, શમસી કેવી રીતના એ કરે છે. We know it because they are the players of I P L અને એક જ ટીમમાં એક સાથે રમેલા છે. નબળાઈઓ અને પ્લસ પોઈન્ટ આ બંને એકબીજાની જાણશે એટલે મેચ વધારે રોમાંચક થવાની શક્યતા છે. પણ yes, bowling unit is very very good without doubt.
બિલકુલ, હવે વાત કરવી છે ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની મેચને લઈને. જો ચર્ચા કરીએ કે એક વાત થાય તો આઠ વાગે આ મેચ શરૂ થશે, પણ વરસાદની શક્યતાઓ પણ ઘણી છે અને આખી આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની જો આખી સફરની જો વાત કરીએ તો વરસાદે પણ એક બહુ મોટો રોલ ભજવ્યો છે. શું લાગી રહ્યું છે કે એક્સ્ટ્રા ટાઈમ અપાયો છે, શું પરિસ્થિતિ બને જો વરસાદ પડે, ન પડે તો?
સી, પહેલાં પહેલી વસ્તુ તો બસો પચાસ મિનિટનો સમય એક્સ્ટ્રા આપવામાં આવ્યો છે મેચને, રિઝર્વ ડે નથી. એટલે સૌથી પહેલી વાત તો એ છે કે આ ચાર કલાકની અંદર અથવા તો જે સમય આપવામાં આવ્યો છે, within that period the match should start. એટલે પહેલો ટાઈમ દસ ત્રીસનો આવ્યો હતો, બીજો ટાઈમ એક વાગ્યાનો આવ્યો છે, તો એ રીતે મેચ શરૂ થઈ શકે. મિનિમમ મેચ દસ ઓવરની થાય એવા પ્રયત્નો કરવામાં આવશે. એટલે આ એક ઓફિશિયલ એનાઉન્સમેન્ટ જે કહી શકાય એ બસો પચાસ મિનિટ અને દસ ઓવરની મેચ એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય એ રીતે જોવામાં આવશે અને ત્યાર પછી જે કોઈ પરિણામ આવે, ડકવર્થ લુઈસના નિયમ લાગે કે પછી એનું આગળ ઉપર ડિસેક્શન થશે. પણ પહેલું એમ કહેવાય છે કે ચાર કલાકનો તમારી પાસે ટાઈમ છે, એટલે એ ચાર કલાકની અંદર, સાડા ત્રણ ચાર કલાકની અંદર તમારે મેચ શરૂ કરવી પડે અને that cut off time is આઠ વાગ્યાથી લગભગ ચાર કલાક તમે ગણો તો લગભગ બાર વાગ્યા સુધીની એ થાય. તો હું માનું છું કે એટલા વાગ્યા સુધીમાં મેચ રમાય અને પછી દસ ઓવરની મેચ થાય, આ પરિસ્થિતિ છે. જો નથી થતી તો બેડ લક ફોર ઇંગ્લેન્ડ, કારણ કે ભારત ગ્રુપના ટોચ ઉપર છે, એટલે they are getting that advantage of being on the top of the table. અને આપણે હજુ સુધી એક પણ મેચ હાર્યા પણ નથી, જ્યારે ઇંગ્લેન્ડને એ પ્રકારની સ્થિતિનો સામનો કરવો પડ્યો છે. તો we will be there in the final. પણ હું નથી માનતો કે કોઈ પણ ક્રિકેટનો ચાહક એમ ઈચ્છતો હોય કે આજની મેચ ના રમાય. કારણ એવું છે કે આપણને યાદ છે, બે વર્ષ પહેલાં આપણને એટલા ખરાબ રીતે ઇંગ્લેન્ડ હરાયા હતા સેમિફાઇનલમાં, એ બધાને યાદ છે. આપણે રન કર્યા હતા, એ એક પણ વિકેટ ગુમાવ્યા વિના એકસો દોઢસોની આસપાસ, whatever runs were there, એ કરી ગયા હતા અને આપણને દસ વિકેટ સજ્જડ હાર આપી હતી. આ એ જ ઇંગ્લેન્ડ છે જેની સામે આપણે ફરી રમવાનું છે. એટલે ઠીક છે, એ એમાં પણ એક પ્લસ માઇનસ બંનેનું છે કે ભાઈ એકસાથે આઈપીએલ રમે છે એટલે એકબીજાની નબળાઈઓ અને પ્લસ પોઈન્ટ જાણે છે. પણ ક્યાંક એના જે બે બોલ બેટર્સ છે, જે બટલરને એ લોકો જે છે, I think they are very dangerous batters અને ક્યાંક ને ક્યાંક એમનું આપણે એ રાખવું પડે કે આ બે બટલર જે સોલ્ટ હમણાં બહુ જબરજસ્ત રમી ગયું, આપણે એને પણ ખબર છે. તો આ બધા ખેલાડીઓ જે અહીંયા રમી ચૂક્યા છે, એના બોલર્સને જાણે છે, એટલા માટે એડવાન્ટેજ ડિસએડવાન્ટેજ બંને ટીમના છે. પણ હું માનું છું કે મેચ રમાય તો જ વધારે મજા આવશે. જો એ રમાયેલી મેચ ભારત જીતીને પછી ફાઇનલ રમે છે તો એનો ચાર્મ એક અલગ રહેશે. પછી નથી જ બનતું અને કુદરત પાસે તો કંઈ ચાલવાનું નથી, તો પછી ભારત will India will go directly into the finals.
બિલકુલ, પરિસ્થિતિ કુદરતના હાથમાં છે. જો આખી મેચ રમાય તો અલગ પરિસ્થિતિ છે અને જો ન રમાય તો પણ અલગ પરિસ્થિતિ છે. પરંતુ અશોકભાઈ, પહેલો પ્રશ્ન, મતલબ ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની મેચ છે એટલે એક પ્રશ્ન એ પણ થાય કે ભારત ઓડીઆઈ વર્લ્ડ કપની અંદર પણ એક પણ મેચ હાર્યું નહોતું. જે સમયે જરૂરિયાત હતી એ જ સમયે મેચ હારી ગયું, એટલે એક એ વસ્તુ પણ તાજી છે. કેટલો રોમાંચ આજની મેચમાં આવી શકે છે, કેટલો પ્રભાવ અને એ કમ્પેરિઝન થાય તો કઈ ટીમ પ્રબળ દાવેદાર માનવામાં આવી રહી છે કે જે ફાઇનલ્સમાં પહોંચી શકે એમ છે?
નહીં, હા,
આંકડાની દ્રષ્ટિએ તો પાંચે પાંચ મેચો ભારત જીત્યું છે અને જ્યારે ઓલી ચાર મેચો જીત્યું છે, એટલે ભારત મજબૂત દેખાઈ રહ્યું છે, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ બની શકે છે.
નહીં નહીં ફાઇનલની જો એ એ રીતે ગણીએ તો India has to be in final, કોઈ સવાલ નથી. જે રીતે ઇન્ડિયા અત્યાર સુધી રમ્યું. પણ અહીંયા એક લક ફેક્ટરે બહુ જબરજસ્ત ઇંગ્લેન્ડ માટે કામ કર્યું છે. એ રેઇન એફેક્ટેડ જે મેચની આખી જે ઘટના બની છે એનાથી ઇંગ્લેન્ડને એક જીવતદાન મળીને આ ટીમ અહીં સુધી આવેલી છે અને એ ટીમના આવ્યા પછી આખા સમીકરણો બદલાયા. તમે જો, ઓસ્ટ્રેલિયા ઓલરેડી બહાર થઈ ચૂકી છે. હવે ઇંગ્લેન્ડ પાસે, કારણ કે England is a defending champion, એટલે એ ડિફેન્ડિંગ ચેમ્પિયન એનો અર્થ એ થયો કે અત્યારે એ ચેમ્પિયન છે અને એ જો ચેમ્પિયન સામે તમે રમો છો એટલે તમારી જે આખી એ રણનીતિ છે અલગ રીતની રહેશે. એટલે પહેલી વસ્તુ કે હા, ભારતનો હાથ ઉપર એટલા માટે કહું છું કે we have got a very good batters now in form. Rohit Sharma ફોર્મમાં આવી ગયા છે. Virat Kohli of course is not in good form, but ખેર, ત્યાર પછી Suryakumar Yadav is playing well, Hardik Pandya is doing well, Rishabh Pant is doing well, even last time આપણે દુબે પણ સારું રમ્યા છે. હજુ રવિન્દ્ર જાડેજા અને વિરાટ કોહલી આ બે ખેલાડીઓ હજુ ઝળક્યા નથી. બોલિંગ ડિપાર્ટમેન્ટ આપણું જોરદાર છે. તો એ રીતે જોવા જઈએ તો ભારતનું હાથ ઉપર છે, પણ સેમિફાઇનલનું પ્રેશર એક અલગ વસ્તુ છે, સેમિફાઇનલનું જનૂન અલગ વસ્તુ છે, સેમિફાઇનલમાંથી ફાઇનલમાં પહોંચવા માટેનો રસ્તો છે એ ક્યાંક આક્રમક ક્રિકેટથી જ શરૂ થાય છે અને એ આક્રમક ક્રિકેટ ઇંગ્લેન્ડના ખેલાડીઓ, પર્ટિક્યુલરલી આ બે ખેલાડીઓ શરૂઆતમાં કેવું રમે છે એના ઉપર આખી મેચનો આધાર છે. એટલે ભારત જીતવા માટે પ્રબળ દાવેદાર છે મારી દૃષ્ટિએ, પણ ક્રિકેટની પરિભાષા જે ગઈકાલે જોવા, આજે સવારે જોવા મળી કે જે પાંચ પચીસ રનની અંદર આખી ટીમ આઉટ થઈ ગઈ, એવા અપસેટ પણ સર્જાય છે. એટલે આપણે we have to keep the fingers cross. અને બીજું કે પેલી તો અફઘાનિસ્તાન ને સાઉથ આફ્રિકા બે એક્સ્ટ્રીમ ટીમો હતી, એક ટોચની ટીમ, એક બોટમની ટીમ એમ ગણી શકાય. રેન્કિંગ જુઓ તમે, અહીંયા તો એવું નથી, અહીંયા બંને ટીમો જે છે મજબૂત ટીમો જ છે, એટલા માટે તમારી મેચ જે છે એ જબરજસ્ત રહેશે.
બિલકુલ, બંને મજબૂત ટીમો હોવાથી મેચ રોમાંચક બનવાની પૂરેપૂરી શક્યતા છે, પરંતુ એક સેમીફાઇનલનું પ્રેશર કેટલું મેચ ઉપર અને બંને દેશો માટે, ખાસ કરીને જો પ્લેયરની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવીએ તો બંને દેશોના કયા કયા ખેલાડીઓ એટલા જબરા ફોર્મમાં છે?
સી, પહેલી વસ્તુ તો છે કે ભારતના ખેલાડીઓ કેટલા ફોર્મમાં છે એ જોઈએ તો રોહિત શર્માને આપણે ફોર્મમાં ગણવો પડે. એક બીજી સૌથી ખરાબ વાત એ પણ છે કે આપણે આવી મહત્ત્વની મેચોમાં ઘણી બધી વાર હાર્યા છે. રિસન્ટ પાસ્ટમાં રમાયેલી મોટાભાગની મેચો હોય, ચાહે ન્યૂઝીલેન્ડ હોય, ઓસ્ટ્રેલિયા હોય, ઇંગ્લેન્ડ હોય, આ બધા દેશ સામે આપણે હાર્યા છીએ. એટલે અહીંયા આગળ એવું છે કે બધા બહુ સરસ રમે છે, પણ દશેરાના દાડે જે ઘોડું દોડવું જોઈએ એ આજે દોડવું જોઈએ, સૌથી મહત્ત્વની વાત એ છે. એટલે પહેલી વસ્તુ જો તો Rohit Sharma, I I go by that, Rohit Sharma is one of the finest batter. ત્યાર પછી હાર્દિક પંડ્યા છે, ત્યાર પછી શિવમ દુબે છે, સૂર્યકુમાર યાદવ છે. આ ચાર ખેલાડીઓ બેટિંગની દ્રષ્ટિ, મારી દ્રષ્ટિએ અત્યારે હું એમને એ આપું છું because they perform. Bowling department, yes, we have got a terrific bowling department. આજે કેટલા સ્પિનર્સ રમે છે એ પણ જોવાનું છે. અક્ષર છે, રવિન્દ્ર જાડેજા છે, કુલદીપ છે. હું માનું છું કુલદીપને તો આજે રમાડવો પડશે, તો એનો અર્થ એ થયો કે તમારી પાસે ત્રણ સ્પિનર તમે રાખશો.
કુલદીપ રમશે, અક્ષર રમશે અને જડેજા રમશે. ફાસ્ટ બોલિંગ તમે જુઓ તો this man is doing very well, Arshdeep bowling very fine, Bumrah તો છે જ. અને સૌથી મહત્ત્વનું જે આપણને કુશન મળે છે એ કુશન હાર્દિક પંડ્યા છે, because Hardik Pandya એ બે ઓવર નાખવી હોય તો પણ આવી શકે છે, ચારે ચાર ઓવરનો કોટા નાખવા હોય તો પણ તમારે તમે નાખી શકો છો અને એની પાસે એક અલગ જ પ્રકારની બોલિંગ છે. તો માનું છું કે we have got a good bowling. પેલી સાઈડ જો તમે જુઓ તો બટલર અને સોલ્ટ, આ બે ખેલાડીઓ ખતરનાક છે. ત્યાર પછી તમે બ્રુક છે, જેક્સ છે, બેરસ્ટો છે જે હમણાં જબરજસ્ત રમી ચૂક્યા છે અને ત્યાર પછી લિવિંગસ્ટોન, સેમ કરન, આ તો આપણે આઈપીએલમાં બહુ મહત્ત્વના નામો છે. પણ આ જે ખેલાડીઓ બધા છે એટલા બધા લાઇમલાઇટેડ તે વખતે નહોતા, પણ રિસન્ટ પાસ્ટમાં આ વખતની ટુર્નામેન્ટમાં આ જે વર્લ્ડ કપ છે એમાં they are performing વેલ. એટલે ક્યાંક ભારતે એમનું પણ ધ્યાન, હા yes, their bowling attack is not according to me એટલો બધો મજબૂત નથી કે જેટલો ભારતનો છે, that you can take a guarantee. એ એટલો મજબૂત નથી. ફાસ્ટ બોલિંગ એમની એટલી સારી નથી. જે જોફ્રા આર્ચર છે, એક જ ખેલાડી છે કે જે જે મીન્સ કે થોડો ઘાતક પુરવાર થઈ શક્યો છે, બટ એની જે લાઇન લેન્થ છે એ લાઇન લેન્થ એટલી સારી નથી કે જેમાં એને વિકેટ મળી. અત્યાર સુધીનો એનું જે રેકોર્ડ છે એ પ્રમાણેની વાત કરીએ તો. પછી તમારી પાસે ટોપલે છે, રશીદ આદિલ છે. તો અહીંયા આગળ બોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર હું માનું છું કે ઇંગ્લેન્ડનું જે પલડું છે એ આપણા કરતાં મીન્સ કે એને કહેવાય ને કે નીચું નથી, ઊંચું છે. એટલે મીન્સ કે we are we have got the best of the players. એટલે અહીંયા આગળ તમે જોવા જાઓ તો બે સૌથી મોટા ખેલાડીઓ બટલર અને સોલ્ટ, આ ઓપનિંગ જો આઉટ થઈ જાય તો બાકીનું પ્રેશર બધું આવશે. પણ આ પ્રેશર લાવવા માટે ભારતે મોટો સ્કોર મૂકવો પડશે. એ મોટો સ્કોર હોવો જરૂરી છે. પ્રેશર ત્યારે જ આવે જ્યારે સ્કોર હોય. પ્રેશર જો સ્કોર ના હોય તો પ્રેશર આજની જેમ જરાય ના આવે, કારણ કે સાઉથ આફ્રિકા પર કોઈ પ્રેશર નહોતું કે જીતવાનું છે, કારણ કે પંચાવન છપ્પન સત્તાવન રન કરવાના હતા, કંઈ બહુ મોટી વાત. તો એ પ્રેશર હોવું જરૂરી છે. એટલે બેટિંગ અને બોલિંગ આ બંનેનું કોમ્બિનેશન મેચ જીતે એ પ્રકારનું હોવું જરૂરી છે. એવરીથિંગ, બોલિંગે બેટિંગને સપોર્ટ કરવો તો બેટિંગે બોલિંગને સપોર્ટ કરવો પડશે.
બિલકુલ, ખૂબ જ મહત્વની વાત કે બંનેનું કોમ્બિનેશન, બોલિંગ અને બેટિંગ, આ બંનેનું એક પેરેલલ જો કોમ્બિનેશન થશે તો આજની મેચ એટલી જ રોમાંચક અને એટલી જ મહત્વની સાબિત થશે ટીમ ઇન્ડિયા માટે. અને ખેર, ટીમ ઇન્ડિયાના જે ખેલાડીઓની વિશેની વાતચીત કરી અશોકભાઈએ કે મજબૂત છે બોલિંગ લાઇનઅપ અને બેટિંગ લાઇનઅપ પણ એટલી જ મજબૂત છે અને પ્લેયરો પણ એટલા જ ફોર્મમાં છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આશા રાખીએ કે ટીમ ઇન્ડિયા આજે પોતાનું કર્તવ્ય બતાવે અને આજની સેમીફાઇનલમાં જીતીને ફાઇનલમાં પ્રવેશ કરે, એ જ આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું. નમસ્કાર.